અમરોલી કોસાડ આવાસમાં શાકભાજીના ધંધાની બબાલમાં તલવાર ઉછળી, એકનું મોત. કોસાડ ખાતે રહેતા અને શાકભાજીનો પિતા પુત્રો ઉપર ઝઘડાની અદાવત રાખી બે ભાઈઓ અને તેમના પિતાએ હુમલો કર્યો હતો. હુમલામાં પિતાનું મોત નીપજ્યું છે, જ્યારે બંને ભાઈઓને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. અમરોલી પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી.
જી, તમારું નામ?
સની મારું નામ છે, દેવી પૂજક.
હા, કઈ જગ્યાએ રહેવાનું?
મારું અમરોલી આવાસ એચ ફોર ત્રણસો છ એમાં વીસ નંબર.
અચ્છા, શું થયું હતું?
ફ્રૂટ માટે એ કે રોડ એનો એને રોડ માથે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામ ચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામ ચોક આવે.
કોણ કોણ રોફ જમાવતો?
અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક.
શું કહેતો હતો?
ભૂપતભાઈ.
શું કહેતો હતો?
એ કહેતો હતો કે તારે મારી નાખવો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે.
હા, કેટલા વાગે થયું ને શું કારણસર?
મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું કીધેલું, એટલે સાડા દસ વાગે આ બનાવ બનેલો છે.